Chhota Udepur દ્વારા આયોજિત જિલ્લા કક્ષાનો કલા ઉત્સવ કાર્યક્રમ બીઆરસી ભવન, બોડેલી ખાતે આયોજિત કરવામાં આવ્યો હતો.
બીઆરસી ભવન ખાતે આયોજિત કલા ઉત્સવ કાર્યક્રમમાં જિલ્લાના છ તાલુકાની શાળાના તાલુકા કક્ષાના પ્રથમ નંબર મેળવેલ બાળ કલાકારોએ ભાગ લીધો હતો, જેમાં સંગીત ગાયન, સંગીત વાદન, બાળ કવિ સ્પર્ધા અને ચિત્ર સ્પર્ધા, જેમાં સંખેડા તાલુકાની કલેડિયા ક્લસ્ટરની પીએમ શ્રી કલેડિયા ગૃહ પ્રાથમિક શાળાની વિદ્યાર્થીની ચૌહાણ દિવ્યાએ જિલ્લા કક્ષાના કલા ઉત્સવમાં સંગીત વાદનમાં પ્રથમ નંબર મેળવ્યો છે. શાળા પરિવાર દ્વારા માર્ગદર્શક એવા શિક્ષક હરીશભાઈને તેમજ બાળ કલાકારને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ઝોન કક્ષાના કલા ઉત્સવમાં સંગીત વાદનમાં છોટાઉદેપુર જિલ્લા તરફથી પ્રતિનિધિત્વ કરશે. પીએમ શ્રી કલેડિયા પ્રાથમિક શાળાએ તાલુકાનું ગૌરવ વધારવા બદલ સમગ્ર સંખેડા તાલુકા શિક્ષણ શાખા વતી ક્લસ્ટર અને શાળા ટીમને અભિનંદન પાઠવ્યા હતા.
હે આખી દુનિયામાં ગુજરાત મારો મોખ રે, હૈના કેવા મારે બે બોલ. કાચી કેરીને અંગુર કાલા, કાચી કેરીને અંગુર કાલા, અમે ગુજરાતી લહેરી લાલા, અમે ગુજરાતી લહેરી લાલા. ગાંધીજી ગુજરાતી, મોદીજી ગુજરાતી, ગાંધીજી ગુજરાતી, મોદીજી ગુજરાતી, ગુજરાતીની બોલબાલા.
આજ રોજ છોટાઉદેપુર જિલ્લા કક્ષાનો કલા ઉત્સવ યોજવામાં આવ્યો. એમાં મુખ્ય ચાર સ્પર્ધાઓ: બાલકવિ, સંગીત વાદન, સંગીત ગાયન અને ચિત્ર સ્પર્ધા. આખા જિલ્લામાં જે આપણી મૂળ સંસ્કૃતિ છે કે કલા અને સંસ્કૃતિનું જતન આ જિલ્લાના કણે કણમાં છે. બધા બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. તમામ અધિકારીગણ, જિલ્લા શિક્ષણ તાલીમ ભવનના લેક્ચરર તેમજ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના સ્ટાફ, તમામ બીઆરસીઓ અને બાળકોએ ખૂબ જ એમની જે કલાની, એમની જે શક્તિઓનો ભરપૂર ઉપયોગ કરી અને વિકસિત ભારત 2047 માટે મોદી સાહેબનું જે વિઝન છે એને સાકાર કરવા ખૂબ ઉત્સાહથી કલા ઉત્સવનું સમાપન કાર્ય કરવામાં આવ્યું.